ધોરીને કાં ધરા.
હા.
એ નહીં તો વણના ઝીંડવા અને ઈથી વધારે ઝાકરિયા ખરા.
અરે ગાડીના પેટના નકર રહી ગયો અહીંયા વનના સિંહવા.
હા, વાહ ભાઈ વાહ, જોયું ને વણના ઝીંડ
હા, સાકર જેવો ગરો મીઠો છે. બોલ.
ખાવા જેવો છે.
હા, સાકર જેવો ગરો મીઠો છે. આમ મોઢામાં આમ કરી નાખી તો ગીરું ગીરું લાગે.
એવું છે.
તઈ હવે રસાઈ તો
ક્યાં સાખો?
અને ઘોઘાવદર જેવો ઘાટ નાય, પણ એ મોરલા કરે મલાર.
હા. હમ.
એ તારી ડેરી માથે દાફડા.
હો, માંડવીને ફોલવાનું હાલતું લાગે બાબા. માંડવી તો જાજી ફોલ નાખી લાગે.
દાણા ખાવા.
કયું ના વહી ગયા હતા? દાણા ખાવા પડે ને મારે બેઠા બેઠા નેવરા. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના આપણા એવા વ્લોગથી શરૂઆતમાં. અત્યારે વાગ્યા છે 5, 5:30. તો અત્યારે હાલો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે થોડી વારમાં. તો અહીં એક બધું બાંધી છે નજીક જ ભેં, એટલે ભેં ફેરાફેર થઈ છે, દોવાનું ટાણું થઈ ગયું. નોની હાલે છે કપા વીણવાનું. તો હાલો હવે ધીરે ધીરે આપણે છે આપણા રૂટિન કામ મુજબ છે આગળ વધીએ અને જોઈએ છીએ કે આજે હું નવું તમને આપીએ લેટેસ્ટમાં કંઈક. તો ઓનિકોરથી હાઈલ આવે છે રાચી બાપા. રાચી બાપા ભેં દોવાની છે રાચી બાપા?
હા,
તો હું આજ દોહા બોહા કે ગાહું કે એકાદા બે લલકાઈશું.
લલકાર છે.
હા બસ એમ મજા. તો હાલો થોડીક વારમાં જ છે એ જો તૈયારી હાલે છે ફૂલ ભેંસ દોવાની, અને આગળ દોઈ નાખીએ ભેહું અને ઓનીકર પછી કપાસમાં આટો માર લઈએ. બધું કામ છે આપણું ધીરે ધીરે થાય પૂરું. આ હું ઢોરને ખવડાવવાના હે વણના ઓલા શું કહેવાય ને ઝીંડવા. ઝીંડવા તો ક્યાં સી એમાં વણના એક પોપટને બહુ ભાવતા હો ઝીંડવા આવડા. પોપટને બહુ ભાવતા ઝીંડવા. હાલો હાલો સા પીવા. ઓહે આમ તો આ લીલે લીલા હે, આવા ખુલે નહીં, કઈ કામમાં ન આવે. ઢોર ખાય કપાસિયાનું. હે ઝીંડવા. હાલો બધા સા પાણી પીવા બેઠા નેવરા થઈને પોરો ખાઈને સા પાણી પી લે ને.
તોય
કેમ દાદા આવે હે?
હા,
હા, સાનું ટાણું થઈ ગયું ને, સા પીવા બેઠા છે. કરાચી બાપા સા પાણી પી લીધા કે?
રાશિયા પણ ઉતાર ને ટીવીમાં,
હા હો, રાચી બાપા અમારે કાયમ ટીવીમાં આવે. કરાચી બાપા?
રાશિયા પણ ટીવીમાં, વીરીબેન ટીવીમાં.
હા, એટલે કહો સા પાણી પી લે ને પછી બધા કપા વીણો વરખ છે. બધાને વરગવું કોઈ કપા વીણવા?
હા, બધાને વળગું. દીવારે કા દીકરા કા ધોરીન કા ધરા.
હે
દીવારે કા દીકરા કા ધોરીન કા ધરા.
હા
એ નહીં તો વણના ઝીંડવા અને ઈથી વધારે ઝાકરિયા ખરા.
અરે ગાડીના પેટના નકર રહી ગયો અહીંયા વનના સિંહવા.
હા, વાહ ભાઈ વાહ, જોયું ને વણના ઝીંડવા આવ્યા એટલે અહીંયા કેમ આ ઝીંડવા કર્યા ને ભેગા આગળ કા
હા જી,
થતું હશે કંઈક.
થાય.
એવું ન હોય, ખબર તો હોય ને.
જીવા કઈ હું ખાણું એટલે મને હાજી કે તમે બે બાપ દીકરા બે હબીને કે કયો મને કે.
મેં કીધું હું તમે મને ખબર નથી, મેં તો ના પાડી. તો મને કે એ કે ના ના, એ કે વિચારીને કહીજો, સેલા મને ન આવડે ને તો કહીજો. એ કેમ વાંધો નહીં.
એટલે હું એને કીધી મને કે ને.
કોણ જાણે, એ તો હું કંઈક સાંભળવું પડશે.
ઓહ, તો ફોન કરી તું.
પછી એને પૂછ લેવાય ને હું કીધું એ.
મને તો ન કીધું કઈ.
નહીં ખબર નહીં.
હાથીને પૂછ્યું એમ કીધું.
અહીંયા મારા મોકલો વિડીયો.
હું મળ્યો ભાઈ આપણે મને કે ને હું કહી દઉં.
માંડવીને ફોલવાનું હાલતું લાગે બાબા.
હે?
માંડવી તો જાજી ફોલ નાખી લાગે.
દાણા ખાવા.
કયું ના વહી ગયા હતા. દાણા ખાવા પડે ને મારે બેઠા બેઠા નેવરા નેવરા. દાણા અહીંયા આવ્યો એટલે ખાવા પડે. જો કેવા દાણા છે, ખરેખર દાણા.
કાંઈ હવે પ્રોગ્રામ હાલે નહીં.
માં ગયા 10,000 રૂપિયા હું યાદ આ હું 10 લાખનો ખર્ચો કરું, તમે 10,000 રૂપિયા.
હે શું કેમાં આ બાસકા હું લેવાય માં? ઉરિયા
ઉરિયા
કોણ લેવું છે?
માગતા હતા.
આવડા હેમાં નાખવાનું? ઘઉંમાં નાખવાનું છે.
હા
છે. હાલો કપા વીણો એ ગયા બધા.
હા, તે ભલે ને
હાલો ભાઈ, થઈ ગયું જો ભેં દોવાનું ટાણું અને રાચે બાપા તૈયાર છે પાછા નવા દોવા ગાવા માટે. ખરા છે બાપા?
હા,
<laughs> હાલો, કેનો ગાહો આજે?
હવે તમારું ભજન બોલ નાખ્યું.
વિચાર છે કઈ? ભજન બોલ નાખો, તમને મજા આવે એમ. હાલો હાલો, તમને મજા આવે એમ. લ્યો લ્યો, હાલો એકાદો.
એને તો ગમે ઈ હાલે.
એ આંબલિયું આંબલિયું ઉજાર અને ઘોઘા વતર જેવો ઘાટ નાય, પણ એ મોરલા કરે મલાર.
હા હા, હમ,
એ તારી ડેરી માથે દાફડા
હો, પછી
તોડ મન ભક્તિ કરે અને કેડે અવતરશે કોઈ, પણ આ જીવન જેવું આ જગતમાં એ તો નખતરે આવે નહીં.
હમ, હા હા,
એ હેલો જાય, એ હેલો જાય મારા યુગનો જીવન પ્રાણ.
ભાઈ ભાઈ, હા હા,
કામણ મને કોઈએ કરી, વેળાગણ કોઈએ કરી.
હમ હમ,
કે મોહન પધારો મારે મંદિરીએ, તમે છો મારા બાળપણના બેલી, કરીએ સુખ દુઃખની વાતડી, મારા તનમાં ટાટક થાય.
હા, ભાઈ ભાઈ,
એ હેલો જાય, હે વયો જાય મારા યુગનો જીવન પ્રાણ.
હમ હમ,
કામણ મને કોઈએ કરી, ઓ વેળા ગણ કોઈએ કરી.
ભાઈ ભાઈ, આ ભજન હતું?
ના.
શેનું હતું આ ભજન?
દાસી જીવન.
છે કે આ દાસી જીવનનું કા? એ ક્યાંના દાસી જીવન ખબર તમને કઈ?
ઘોઘાવદરના, ગોંડલ તાબાના ઘોઘાવદર ગામમાં દાસી જીવન થઈ ગયા, દાફડા અટકના.
હા હા.
અને ભક્તિ કરી, ભગવાન ખૂબ એની પાસે આવ્યા અને ખૂબ એના કામ કરી દીધા.
હા હા. એટલે એના ભજનો બધા હેલા કા?
એને એના પિતા વખતની 60 કોરી બાકી છે એમ કરીને જેલમાં પૂર્યા. અને આખી રાત જેલમાં રહ્યા, સવારે આળસ બોલ્યા અને ભગવાન ત્યાં આવી અને એ ભજન બોલ્યા. એ બોલી એ બે કડી તમને સંભળાવું.
સંભળાવો સંભળાવો.
નાખી દે પાંદડી, નાખી દે પછી.
ઉભા રહી જાઓ તો નાખી દો પાંદડી. હા, હું કે બોલો બોલો.
ભગવાનને પોકાર કર્યો, પરિવાર હોનારી પડદા ભગવાન નાખે સૂર્યનારાયણે. અને આને યાદ આવ્યું કે હવાર પડી ગયું, જેલમાં છે, મારા લોકો બધા મારી નિંદા કરશે.
દાસી જીવણ.
દાસી જીવને ભગવાનને કહે છે કે મારી બુડતી બેડીના તારણહાર, મારી વેલેરી કરજો મારી વાત, એ મારા શામળિયા.
હમ હમ
ભામ રાખતા ભેડું થયું નહીં, કુંભે ન જાણી મારી વાત.
હા.
એ સવાર પડશે રવિ ઉગશે, જોશે ગામના લોક.
ભાઈ ભાઈ.
એ મારી બુડતી એ મેરીના તારણહાર, મારી વેલેરી કરજો મારી વાત.
જય હો. હમ હમ
કાં તો તારે ખજાને ખોટ પડી અને કાં તો નિર્ધનિયો દીનો નાથ.
હા.
સાત કોરીમાં શું લોભાણો સાંભળા, મારે નથી જોતી લાખ બેલા.
ઠેક.
સાઠને ઠેકાણે સસો ભરી અને ભરી જીવનની ભામ, એ તેથી રીતા નંદ કુમાર, હે મારી બુડતી બેડીના તારણહાર, મારી વેલેરી કરજે મારી વાત, એ મારા સામળિયા, એ મારા સામળિયા.
હા. ભાઈ ભાઈ. સામળિયા. જય હો.
લે બસ.
કોરી એટલે હું સાઈડ કોરી એટલે?
કોરી એટલે પૈસા, રૂપિયો.
એ વખતે સલણ હાલતું ઈ ને?
કોરીનું સલાહ તો.
હા.
હાલની તકમાં અટાણા ગોંડલ દાદાના કચેરીમાં હજી 60 600 કોરી પડી છે.
એમ?
અને માથે આપણી સરકાર એ દીવો બાળે છે.
<laughs>
કોઈને જવું હોય જોવું હોય તો શું.
એમ એટલે એ વખતના રૂપિયા ને?
રૂપિયા, હા, કોરી.
છે.
એ ભાણ કુંભે એ કોરીની પૂજા કરી અને માફી માંગી.
હા હા. એ વખતનું ચલણ, અટાણ પૈસા છે એમ ચલણ. હા, સારું. બીજું હાલો રેડી.
હવે સંભળાય મારે.
વાહ ભાઈ વાહ, જો ગોંડલનું ને બોંડલનું જાજુ આવી ગયું કા? વાહ, હા, તો મજા આવી ગઈ બધાને સાંભળવાની. નવા નવા દુહાન ભજન ને વાર્તા ને બાર્તા જમાવટ આવી. આ તો કરે છે બા. એટલે સાંભળી રાખીએ રોજે રોજે, બીજું શું હોય.
તો હાલો, ભેહુંના આપણે અટાણે દોવાઈ જાય છે ને ધીરે ધીરે જો દોવાનું પાછળ હાલે જ છે મારી પાછળ ને આપણે હવે દોવાઈ ગઈ છે ભેંસ ને ઓની જઈએ છીએ હવે કપાસ ઉતારે ત્યાં. તો ભેંસ દોવાની થોડીક વાર છે, બાકી દોવાઈ ગઈ છે. દુહા બુહા કેમ બાકી ગયા ને જમાવટ આવી ગઈ ને બસ એમ, એટલે એવું છે. ચાલો તો આપણે ઓની હવે હાલીએ છીએ. ભેંસ દોવાનું થોડું ઘણું બાકી છે, બાકી કંઈ છે નહીં. અને ઓની જઈએ છીએ કપાસ વીણતા વીણતા. એ પેલા અહીં બાપા પાસે માંડવી બાંડવી બધું ખાતા જાય કા બાપા?
હા.
હાલો જાય, થોડી કઈ માંડવી ફોયલી છે ને, માંડવીના દાણા બાપા ફોલે છે.
બાબા ફોલે.
આ ઉગી ગયા છે દાણા, શું છે?
હું ખાઉં છું.
બે આપણે તૈયાર દાણા ખાઈ લઈ જા રહ્યા. કઈ માંડવી બાપા?
કડવી.
કડવી માંડવી આપણે આવી હતી છે. દોડવા હારા જો માંડવીના દાણા હારા હે, દોડવા હારા હે, એમ કામકાજ સારું છે. તો હાલો ખાઈ લીધી માંડવી ને વાલીએ છીએ કપાસ બાજુ. તડકો હે ઝીણો ઝીણો અને ઝીણો ઝીણો તડકો હે, સાથે કપા વીણવાનું ભેગું હાલે હે, ટાઈટ છે, એ બધું હે.
બેનનો ફોટો.
હાલો, શું કે હીરીબેન, શું કરો? કપા વીણો કે?
હા, કપા વીણીએ.
કપા વીણો?
હા.
કેવો છે કપા?
હાર્યો તો, હાર્યો તો.
તો જીવડા બહુ લાગે આમાં.
જીવડા દુનિયાના હો ભાઈ, દુનિયાના જીવડા.
હે? હા, ઉકલે કેવો?
ઉકલે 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 નહીં, ગોગડા છે.
ગોગડા છે ને? હા, એ જ કાંઈ છે.
હા, ગોગડા છે.
એ પાછા આમાં પાછા જીવડા છે ને ભેગા.
હા, ભેગા જીવડા છે, જીવડા છે ભેગા.
જો ને, જીવાય જ થઈ ગઈ છે કપાસમાં.
મોટા ડાબકા નથી, ઝીણા છે જો.
હે,
આવા ધીંદવા હળી ગયા જો.
ઝીંડવા હળી ગયા ને? હા, એ જ કાંઈ છે.
હા, ધીંદવા હળી ગયા છે.
તો સેલી વીણી છે ને કા?
હા, સેલી વીણી છે,
હવ વીણ લ્યો, બીજું શું સેલી વીણી છે તે હવે.
સેલી વીણી છે.
જીવડા જીવડા જો ને, આમાં બહુ છે જીવડા.
હા, એ જો, હા, આવી ગયું એમાં.
છે ને, જીવડા બહુ છે.
જીવાત બહુ છે, જીવાત બહુ.
કઈ કેટલી ગાયરો વીણી હજી હે તમે?
આ જો વારથી રહી
આ બે
અહીંયા વાન અહીં બસ અહીંયા, બીજે ક્યાંય નહીં.
છે.
ટીવી
આ ઓની કર અડધી નાવડી આખી હાલે એમ.
જવા દો, ટીવીમાં ફોટો.
હવ હા, વીણો વીણો.
હીરબેન કપા વીણે છે. હા, કપા ઉતારે છે કઈ.
હા,
અમારે કપા બગડી ગયો છે. હવે રોગ આવી ગયો, રોગ. કપા બગડી ગયો છે કઈ.
શેનો રોગ આવ્યો છે? શેનો રોગ?
કપા કઈ છે નહીં. આ પેલી વીણી છે.
ગરો આવ્યો? ગરો આવી ગયો?
હે, ગરો ગરો, આ જો ગરો જ છે ને, આખડી ગરો તો આ હાકર જેવો ગરો મીઠો છે.
ગરો છે,
બોલ.
ખાવા જેવો છે,
હા, હાકર જેવો ગરો મીઠો છે. આંગળા મોઢામાં આમ કરી નાખી તો ગીરું ગીરું લાગે.
<laughs> એવું છે?
તઈ હવે રસાયકો તો અરે વાત કર્યું.
ક્યાં સાખો તો ક્યાં કયો ગરો છે?
હા, જો પાંદડામાં.
એ મીઠો હોય?
તઈ હું હવે કઈ
મીઠો ન હોય હવે, એ જીવાય તું હોય ઝીણી ઝીણી. ના ના,
બોલે પેલી આવી.
એ ખવાય નહીં ગરો. ખવાય બાપુજી કોઈ દી ગરો? તો હું મીઠો થોડો હોય ગરો.
તમારી ભૂલ થતી છે.
ગરો હોય મીઠો.
મીઠો હોય.
પૂછને ખાંડ દેવું હોય.
એ ગરો.
હા હા,
એટલે એને ગરો કહેતા છે ગરપણનો.
મને ધીરબેન ખબર ન હોય પણ મેં સાયખો તો.
હાલો, તો મારી પાછળ ને આજુબાજુ છે, આમાં કરોડો જીવ છે. તો લાગે તમને આમાં કે કરોડો જીવ જેવું? તો કરોડો જીવ ભાઈ આજુબાજુ છે, તમને દર્શાવું છું. કારણ કે આમાં છે ને આ કપાસમાં નકરા નકરા જે આ ડાબખા આમાં ફોલીએ ને એટલે આમાં નકરા જીવડા છે, ઝીણા ઝીણા. હવે એક એક કપાસમાં નહીં હોય નહીં હોય ને તો એ 30 30 લગભગ 40 40 જીવડા છે, ઝીણી ઝીણી જીવાય. તો એ માંડી નાખ એડા કપાસનું આ બધી તમે આખા કપાસનું ગણી લો તો આમાં કરોડો જીવ થઈ ગયા છે. નાના મોટા બધાય થઈને લગભગ છે કેટલા બધા થઈ ગયા જાય જ ને આમાં કેટલા.
બહુ આવી ગઈ છે.
કારણ કે આજે આ કપાસ ડાબખા ને નીકળ્યા જે ઝીણા ઝીણા જીવડા જ છે.
હા, અને ગેરો ગેરો બહુ આવી ગયો છે, ખાંડ જેવું ગીરું લાગે છે.
કપાસ બગડી ગયો ને એમાં આ બધું આ હવે છેલ્લે છેલ્લે વીણી છે અને વીણી લઈએ તો આ નીકળ્યા જીવડા જ છે આમાં. આ કપાસ ઉતારોમાં આ મારા હાથમાં આમ તો જો આ નીકળ્યા ઓલા જીવડા ઓલા છોટી ગયા. એકાદી બે તો લાલ ઈરું આવી હાથમાં.
ગુલાબી
ગુલાબી કે લાલ?
ગુલાબી.
કઈ ઈર કહેવાય રે બેન, લાલ કે ગુલાબી?
લાલ જો.
ઈરું નાય છે ને ઓલા.
હા લાલ
હા, ફોન કાં ઉપાડતો નથી?
આ લાલ ઈરું કે ગુલાબી ઈરું છે કે?
લાલ લાલ
હે?
હા, એમાં છે ને લાલ આ થઈ જાય ઈરું છે ને આવડી
હા,
લાલ લાલ હીરું હીરું હોત છે લાલ.
ક્યાંક છે ને એટલે ઈરું છે ને.
હાલો
હા હા, લાલ છે હીરું.
હા, જીવડા ને કા બધું ભેગું,
વાહ, અને ગેરું છે જો.
હાલો
ગેરું ને બધું ભેગું થયું આ કપાસમાં વણ, કપાસમાં વણ નહીં હવે તો જામતું જ નથી આપણે ભાઈ.
હાલો.
નકર કપાહુ કેવા કાઠિયાવાડીના થતા હા?
હા
કપાહુ કેવા હતા કાઠિયાવાડીના?
હા,
વણ નથી થતું કે બગડી જાય. અમરેલી બાજુ બગડી ગયા નથી કોઈને રહ્યા.
આ બગડી ગયા જો, આ બગડી ગયા, આ ગોગડા થઈ ગયા, ગોગડા ગોગડા જોઈ જો, ગોગડા થઈ ગયા.
આ જો ને હાવ ડાબકામાં જીવાય ઝીણી ને આમાં શું આમાં કરી લેવું? નીકળી ઝીણી જીવાય જ છે.
હા
આમ તો જોઈએ ઝીણા ઝીણા જીવડા.
જો, હા જો જો દેખાય.
હા છે ને, બહુ જીવડા છે.
મોટા દે
કપાસિયા ખાઈ જાય, નથી થતું. કપાસિયા ખાઈ જાય.
કપાસમાં પછી એવું જ થાય ભાઈ.
હે,
એ કપાસમાં પછી એવું થાય, આમાં નકરા ઝીણા ઝીણા જીવડા લાલ ધોળા, અને હવારમાં તો ગેરું હતું, ખાંડ જેવો પાંદડે સાયખો તો આખો ગીરો કીધો.
બધું ભેગું છે. આ ઉતરો હે.
હું તો અખતરો કરીએ તો ખરા.
ઓહો, ઉના ગઈ. હા, જેટલા થાય એટલો કા
હા, તી આવે જો જો ફોટો પાડ.
ઈર ને ઈર ને
હા હા, ઈર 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 નીકળતી આવે છે જો.
આ મજા ઈરું થઈ ગઈ ને લીલ લાલ કે ગુલાબી?
હા, લાલ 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 લાલ
ગુલાબી ઈર કા? આ હા ગુલાબી ઈર જો ને, આ કપાસને ખાઈ ગઈ હાવ.
ખાઈ ગઈ કપાસને.
એ કપાસિયા ખાઈ જાય. એમાં શું છે, કપાસિયા ખાઈ જાય ને તો કુકડાઈ જાય કપા.
એટલે જ ને જો આ નીકળતી આવે અંદરથી જો. જા આ રે આ આ રે જા, આ જા ઈર છે,
છે છે, મને ખબર છે. છે ને હાવ ઝીણી ઝીણી છે ઈર.
ઈર છે ને.
ઘણા એમાં છે. આમાં આ છોડો બધા એમ છે. ક્યાંક ક્યાંક બહુ કપાસિયા ખાઈ ગઈ છે ઈરું.
તો તમને એમ લાગતું છે કે હું લઈને જાઉં, આ મારા હાથમાં હું હેની હર્યું છે? તો તમે ઘણા તો વર્તી ગયા છે કે આવડી હેની હર્યું છે. તો આપણે દર વખતે અહીં પાછળ ભાઈ અહીં હેઠે માથે હું કામ આવી? તો એ હરગવા માટે આપણે આવી અને આ છે સરગવાની સીંગું કે જેના આપણે ઉપયોગ હોય બહુ ભરપૂર માત્રામાં છે, એના જે ગુણકારી છે. તો આપણે હરગવાની સીંગું છે એ હું કોઈ જ્યોતિષ વાળી એટલે ચારક સીંગું મેં ઉતારી લીધી અટાણે, જે પાકી તે એવું લાગતું હતું કે પાકેલ જેવી છે, તો એવડી ચાર સીંગું ઉતારી લીધી છે. તમને એમ લાગતું છે કે અત્યારે હું અહીંયા વળી ક્યાં છું, આવા ઝાડવાના આજુબાજુ બધું ઘેરાઈ ગયેલું જંગલ જેવું છે. તો આ જંગલ નથી ભાઈ, આ મારો બગીચો છે આની કોઈનો વાડી બાજુનો. અહીંયા આપણે આટા મારી અને ત્યાંથી થઈને આ રસ્તે ઓની કોઈ મેં પાણી પાયું વળી તો અહીંયા પાણી મકાઈમાં આવી ગયું છે, ત્યાં હલાય નથી. તો આની કોઈ થોડુંક ફરીને જો ને, હા અંધાર જેવું છે અને એમાં થઈને પછી આપણે જવું પડે એમ હતું. એટલે આ ચાર સિંગું લઈને અને આપણે હવે જઈએ છીએ. તમને ખબર હોય તો અહીંયા આપણે આવતા માતાજી દર્શન, હા એટલે ત્યાં જ છીએ આપણે એ જ રસ્તા ઉપર અને એ જ જગ્યાએ. તો હાલીએ ઓની ધીરે ધીરે આગળ, તો આપણું કામ પૂરું થાય છે. બસ થોડીક વારમાં જ છે આપણે ભેહું બેહું દોવાઈ ગઈ છે ને હવે, એટલે <clears throat> બે ભેહું દોવાઈ જાય એટલે છાશ દૂધ લઈને પાછા ગામ બાજુ છે ધીરે ધીરે હાલશું. તો અહીંથી જ જવાનું છે ઓની કોરથી ઓલી બાજુ તો મકાઈ પાઈ હતી, તો ત્યાં કંઈ મારે હલાઈમ છે નહીં, એટલે નાની કોઈ આમ અરગવો છે અહીં સામે જ છે, પણ ત્યાંથી ફરવું પડ્યું આખે આખું. એટલે હાલો હવે ધીરે ધીરે આપણે હાલીએ. અને જો દી આથમ આથમ થઈ ગયો, સૂર્યનારાયણ નમતા જાય છે અને આપણું કામ થાય છે પૂરું અહીંયા. શું કે બાપા, તડકો બડકો કેવો છે? ટાઈટ બાઈટ કેવીક લાગે છે? તડકો બડકો કેવો છે? હે સાણા બાણા થાપવાના હે મારા માને? સાણા
એ 12 વાર
થાપવાના નથી આજ? થાપવાના હે? એ તો થાપવાના હોય.
મીટર તો કેટલી
હું જઉં મીટરને જોઈને શું કરવાનું?
કેટલું બૈરું મારે પણ હાંકવું પડે ભાઈ.
<laughs> તો હાલો દોસ્તો, મળશું હવે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો બધા, રામે રામ, જય માતાજી, જય મુરલીધર.